Welcome back. junagadhના સાંસદ રાજેશ ચુડાસમાએ વિવાદાસ્પદ નિવેદન આપ્યું. સાંસદ સભ્યએ આગામી પાંચ વર્ષમાં તમામનો હિસાબ કરી લઈશ તેવું નિવેદન આપ્યું. રાજેશ ચુડાસમાએ કહ્યું કે મને હિસાબ કરતા સારી રીતે આવડે છે. મારા એક પત્રથી બદલીઓ થઈ જાય છે. પાંચ વર્ષમાં મને જે નડ્યા છે તેમને હું મૂકવાનો નથી. ચૂંટણી સમાપ્ત થયા બાદ સાંસદ રાજેશ ચુડાસમાએ લોકોને ધમકી આપવાનું શરૂ કર્યું છે. અગાઉ પણ રાજેશ ચુડાસમા એ અનેક વિવાદમાં આવી ચૂક્યા છે.
કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
તો લોકસભા ચૂંટણીના પરિણામ બાદ ભાજપના નેતાઓને લોકોના કામ કરવાના હોય તેની જગ્યા પર ભાજપના નેતાઓ ધમકીભર્યા નિવેદનો આપી રહ્યા છે. જ્યાં junagadh ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાના ધમકીભર્યા વેણ સામે આવ્યા. થોડા સમય પહેલા વિજય શાહે પણ વિવાદ ઉમેર્યો હતો અને હવે રાજેશ ચુડાસમાના વેણના કારણે રાજકારણ ગરમાયું છે. પ્રાચીમાં ધારાસભ્ય ભગવાન ભારડે અભિવાદન કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં મંચ પરથી રાજેશ ચુડાસમાએ વિરોધીઓને ચીમકી આપી કે ભાજપ હિસાબ કરે કે ના કરે પણ હું કોઈને નહીં છોડું. તો બીજી બાજુ વડોદરા શહેર પ્રમુખ વિજય શાહે રાવપુરામાં નિવેદન આપ્યું હતું અને જે વિવાદિત રહ્યું હતું. મહત્વનું છે કે અટલ બિહારી વાજપેયીની સરકારમાં નેતાઓ શાલીનતા જાળવતા હતા અને ભાજપ સરકારમાં નેતાઓ ધમકીભર્યા વેણ આપી રહ્યા છે. રાજેશ ચુડાસમા અને વિજય શાહના આવા વેણના કારણે ભાજપ અને નરેન્દ્ર મોદીની આબરૂનું ધોવાણ થઈ રહ્યું છે.
કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
સાતસો લોકોનું વોટિંગ હોય, આઠસો લોકોનું વોટિંગ હોય, હજાર લોકોનું વોટિંગ હોય અને એમાં પણ સિંગલ ડિજિટમાં, ડબલ ડિજિટમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત મળે છે ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એવા વિસ્તારમાં કામ કરીને આપણા ફોડવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા પાંચ વર્ષથી, દસ વર્ષથી, પંદર વર્ષથી પણ મત મળતા નથી. અને જે લોકો ખોબલે ખોબલે મત આપે છે એવા વિસ્તારને આપણે બાજુ પર રાખીએ, એ લોકોની સુવિધા માટેના કામો ન થાય ત્યારે મને લાગે છે કે આપણે પણ હવે વિચાર કરવાનો સમય આવી ગયો છે.
તો ડોક્ટર અતુલ ચગ આપઘાત કેસમાં સ્યુસાઇડ નોટમાં રાજેશ ચુડાસમાનું નામ જોવા મળ્યું હતું. સાંસદ પર આરોપ છતાં કોઈ જ એક્શન નથી લેવાયા. અતુલ ચગના પરિવાર દ્વારા પણ અવારનવાર રાજેશ ચુડાસમા સામે પગલાં લેવાય તેવી માંગ કરવામાં આવી હતી. ચોરવાડમાં ગેરકાયદેસર ફિશિંગ ફાર્મનો આરોપ તેમની પર લાગ્યો છે. કોડીનારના પીછવી ગામના સ્થાનિક લોકોને ધમકાવવાનો આરોપ પણ રાજેશ ચુડાસમા પર લાગ્યો છે. બે હજાર બાવીસની ચૂંટણીમાં વેરાવળના ભાજપ ઉમેદવાર માનસી પરમારને હરાવવાનો આરોપ છે. તો ડોક્ટર અતુલ ચગ આપઘાત કેસમાં પણ સ્યુસાઇડ નોટમાં રાજેશ ચુડાસમાનું નામ સામે આવ્યું હતું. એટલે એક રીતે કહી શકાય કે રાજેશ ચુડાસમા અને વિવાદ હંમેશા એકબીજાના પર્યાય રહ્યા છે, પરંતુ વધુ એક વખત ભારતીય જનતા પાર્ટીએ junagadh બેઠક પરથી રાજેશ ચુડાસમાને રિપીટ કર્યા હતા અને મહત્વની બાબત એ છે કે જનતાએ પણ રાજેશ ચુડાસમાને વધુ એક વખત જીતાડ્યા છે, પરંતુ જીતની સાથે જ રાજેશ ચુડાસમા હવે વિવાદોમાં પણ જોવા મળી રહ્યા છે. જીત તો તેમને મળી રહી છે, પરંતુ એક સાંસદના મોઢે ન છાજે તેવી ભાષાનો ઉપયોગ કરતા રાજેશ ચુડાસમા જોવા મળ્યા.